હવે આગળનો પોઈન્ટ જોઈએ. આગળનો પ્રશ્ન એવો છે કે જ્ઞાની પુરુષનું ચારિત્ર જીવન કેવું હોય છે? કે જ્ઞાની પુરુષનું જીવન ચારિત્ર કેવું હોય છે? તો એના સમાધાનમાં જ્ઞાની પુરુષનું જીવન ચારિત્ર અલૌકિક હોય છે, જેથી કરીને એને ઓળખવો મુશ્કેલ હોય છે. કે આ લોકોના જેવું હલમલા લૌકિક જીવન એ જીવતો હોતો નથી, અર્થાત નીતિમય જીવન જીવતો હોય છે. ઘણીવાર એ જગહિત માટે મૌન દ્વારા, કોઈ કોઈ વાર યુક્તિ દ્વારા, અગર તો કોઈ કોઈ વાર શબ્દ દ્વારા, જેવો જેવો અધિકારી એવી રીતે જ્ઞાની પુરુષ ઘણીવાર બુદ્ધિ દ્વારા, ઘણીવાર સૌજન્ય દ્વારા, પોતાના શીલવંત દ્વારા, ઘણીવાર ધર્મ દ્વારા, ઘણીવાર પરમાર્થ દ્વારા પોતાનું ચારિત્ર સાચવી રાખતા હોય છે, એટલે કે નીતિમય જીવન જીવતા હોય છે, ભૌતિકતાને મહત્વ આપતા નથી. એ જ્ઞાની પુરુષનું જીવન શબ્દ દ્વારા પણ વર્ણન કરી શકાતું નથી. જ્ઞાની કદાપી જૂઠું બોલ્યા એવું લાગતું હોય, કે જ્ઞાની પુરુષ જૂઠું બોલે છે આવું કદાચ લાગતું હોય, જેમ ધર્મરાય નરોવા કુંજરોવા બોલ્યા એટલે આપણને એમ લાગે કે ધર્મરાજા થઈને જૂઠું બોલ્યા તો અડધો રથ જમીન ઉપર નીચે ઉતરી ગયો. વાસ્તવમાં એવું નથી, પણ આપણા સમજવામાં થોડું અઘરું છે. એ વાત આપણને સમજાતી નથી, એટલે આપણે એનો ભૌતિકતા લૌકિક દ્રષ્ટિએ અર્થ કરી બેસીએ છીએ.
એટલે કે જે જ્ઞાની છે એ પોતાનો સ્વાર્થ કદાપી પણ જોતો નથી હોતો, પરંતુ જ્ઞાની હજારોના હિત માટે પોતે નામોશી પણ વરી બેસતો હોય છે, નમોશી વેઠતો હોય છે, મેણો ટેણો પણ વેઠતો હોય છે, અથવા લોકોને જેવા જેવા ભાવે એને વિચારે એ રીતે પણ જ્ઞાની પુરુષ એમાં પોતાનો કોઈ પણ સ્વાર્થ રક્ષક જોતો નથી. આમ નિમિત્ત પણ બીજાને એ જ્ઞાની પુરુષ પોતે નિમિત્ત બને છે. ઘણીવાર એવા સંજોગો હોય વિષય લોલુપતાવાળા, તો એ પોતે પણ એમાં નિમિત્ત બને છે. કોઈ ગર્ભવતી બેન હોય ને રાત્રે કૂવામાં પડીને મરતી હોય તો જ્ઞાની કદાચ એ નિમિત્ત હોરી લે છે, પણ કોઈ ને કોઈ પ્રકારે એ બીજાનો બચાવ કરે છે, કરે છે ને કરે છે. બીજું કે જ્ઞાની પુરુષ કોઈ દિવસ આશાવાદી હોતો નથી. કોઈ બીજાના આધારે અગર તો બીજો આપણને કંઈક આપે એવા લોભ લાલચ પ્રલોભનમાં કોઈ પણ પ્રકારની ઇન્દ્રલોક સુધી, અમરલોક સુધી કોઈ પણ પ્રકારની તે આશા અથવા બીજાના ભરોસે જીવતો નથી, પરંતુ બીજાના મનમાં કે બુદ્ધિમાં આત્મજ્ઞાનના સૂર્યનો પ્રકાશ પાથરે છે. જ્ઞાની પુરુષ ફક્ત એ અવિદ્યાવાન અથવા તો જડ બુદ્ધિવાન જીવોના જેમ અંધારામાં સૂર્યપ્રકાશ કરે છે, એમ જ્ઞાની પુરુષનું ચારિત્ર જ, જ્ઞાની પુરુષનું જીવન જ આવા અંધકારમાં, આવા વિષયોમાં અગર તો અહંકાર તળે જે કચડાઈ ગયા છે એવા જીવોના મનમાં, બુદ્ધિમાં, વિચારોમાં સૂર્યનો એટલે આત્મજ્ઞાનનો પ્રકાશ કરવા માટે જીવતા હોય છે અને પ્રકાશ કરતા હોય પણ છે. આવા પુરુષને જેવો જેનો ભાવ એ રીતે એ માની લેતા હોય છે. દાખલા તરીકે કૃષ્ણ ભગવાન તો ભલે એક જ હોય, પણ જેટલા જેટલા વ્યક્તિઓ એમના હવ હવના ભાવે માપી લેતા હોય છે. ભગવાન એટલા બધા નથી. હા હા, દાખલા તરીકે પાંડવો એમના ભાવે માપ, તો કૌરવો એમના ભાવે માપી લે. હા, ગોપીઓ એમના ભાવે માપતી હોય, હા, તો માસી પૂતના એમના ભાવે માપતી હોય, એમ હવ હવના ભાવે માપ કાઢતો હોય છે. હા, તેમ છતાં પણ જ્ઞાની એવો આપણે ધારીએ એવો નિયમ અનુસાર, કાયદા અનુસાર, બુદ્ધિ અનુસાર, શાસ્ત્ર અનુસાર બંધનમાં આવતો હોય એ જ્ઞાનીનું જીવન ચારિત્ર એવું હોતું નથી. જ્ઞાની ઘણીવાર કૃત્રિમ કે ઔપચારિક અથવા દેખાવ પૂરતા વ્યવહારો કરતો હોય છે. હા, આપણને એમ લાગે કે લ્યો આ એ જ્ઞાની હંતાન કોમકાજ ચમ કરે. હા, એ દેખાવ પૂરતા કોમકાજ કરતો હોય છે. અંદર કોઈ પણ પ્રકારની આસક્તિ કરતા ના કરતા એટલે કરતા કરતા એવા કોઈ પણ ભાવો એના ભીતરમાં હોતા નથી. ફક્ત દેખાવ પૂરતા વ્યવહારો કરે છે. હા, તેમ છતાં પણ જ્ઞાનીનું કશું ચારિત્ર જીવનનું નક્કી હોતું નથી. હા, એ કદાચ અવસરમાં એ કદાચ કોંગળે જાય અને કોકનું મૈયત થયું હોય, હા, તાણ જાણે અવસરમાં આવતો હોય એવો બન્યો ઠન્યો હોય. અગર તો એમ પાગલ વધી પડેલો માણસ રસ્તામાં કચરો ડૂચા વેણતો હોય એના પણ કરતાં અધમ સ્થિતિ થઈ ગઈ હોય, એવો જ્ઞાનીના જીવનનો કોઈ નિશ્ચિત નિયમ હોતો નથી. માટે એને પાગલ તરીકે લોકો ગણી લે. તેમ છતાં પણ જ્ઞાનીના જીવનનું માપ કાઢવું મુશ્કેલ છે. જેમ હજારો મણ પાણીના તળાવમાં કોઈ પણ નાહવા પડે, સ્નાન કરવા પડે, તો તે પાણીમાં તો છે, પણ એટલા પાણીને કે એ એક ટીમ્પાને પણ એ પોતાના પેટમાં પેસવા દેતો નથી. આમ રહે છે સંસારમાં ને ભિન્ન સંસારથી. આવું જીવન ચારિત્ર જ્ઞાનીનું હોય છે. હા, જ્ઞાની પુરુષ યુક્તિથી રહેતો હોય. હા, દાખલા તરીકે એના માટે એક દ્રષ્ટાંત આપીએ કે એકવાર વર્ષની અંદર એવો ઝેરવાળો ને નશીલો વરસાદ પડ્યો, બિલકુલ નશો, જેમ આપણે ના કહેવાય છતાંય પણ નશાના પદાર્થો જે હોય, દારૂ હોય, મદિરાપાન હોય, હા, અફીણ ગોજો હોય, અને જેનું સેવન કર્યું હોય અને એ માણસ બેભાન થઈ જાય, એવો બેભાન કરી નાખે એવો નશીલો વરસાદ પડ્યો. હા, તમામે તમામ પૃથ્વી ઉપર, હા, વૃક્ષો ઉપર, પહાડો ઉપર, હા, જાનવરો ઉપર, માણસો ઉપર, માણસોના કપડાં ઉપર, અરે તળાવોમાં ને કૂવાઓમાં સુધી, હા, બધી જગ્યાએ બિલકુલ દારૂનો વરસાદ, વરસાદ ને વરસાદ, બીજું કોઈ નહીં. હવે લોકો ઉપયોગ કરે તોય એ વરસાદ દારૂનો હતો એનો જ ઉપયોગ કરવો પડે, નાહવા ધોવામાં, વાપરવામાં, ઢોર પાવામાં, ઝાડ ઝેડોનો, બધોના માટે. એટલે જેના જેના ઉપર એ વરસાદ પડ્યો એ બધાય દુર્ગંધ મારવા માંડ્યા, જેમ જાણે કોઈક વ્યસન કરીને કોઈ પી ગયા હોય અથવા તો એમનો વર્તમાન બદલાઈ ગયો, લથડીઓ ખાય, એકબીજાના ઉપર હિસકાઈ પડ ભેટ, એકબીજાને જ્યાં ત્યાં બોલી હક. હા, જાનવર પણ બોધેલો હોય તોય લથડીઓ ખાય, બેભાન થઈ ગયો હોય એમ, કારણ કે એમના ઉપર પડેલું પાણી પીવામાં આવેલું. હા, કપડાં પણ ગંધાય, વૃક્ષ ઝાડ વનસ્પતિ એના છેડે બેસવા જઈએ તોય ગંધ આવે. આવું આખું બધું નશાથી દુર્ગંધ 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 થઈ ગયું. 3-4 કલાક પછી આ વરસાદ બંધ થઈ ગયો, પણ પેલાની સ્થિતિ ભાનમાં આવે નહીં. હા, બધા બેભાન, કારણ કે જેટલો જેટલોને વરસાદ અડ્યો તો અગર તો પીધું હતું પાણી, બધાની પરિસ્થિતિ બદલાઈ ગયેલી. હા, કોઈ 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 એમ કે વર્તન કરે, કોઈ બીભત્સ વર્તન કરે, કોઈ જ્યાં ત્યાં પડી રહ્યા હોય, કોઈ એમ કે જેમ બેચંડી જ્યાં હોય એમ એકલા ને એકલા બોલતા હોય, ગપ્પા મારતા હોય. હા, 2-4 કલાક પછી વરસાદ બંધ થઈ ગયો. તાણે રાજાએ પ્રધાનને પૂછ્યું કે હે પ્રધાન, ચલો આપણે બહાર જોઈ આવીએ, વરસાદ તો ખૂબ જ થયો છે, ક્યાં ક્યાં ભરાઈ ગયો છે એમ જોવા નીકળ્યા. તો આ તો 4 કલાક વરસાદ પડ્યો ત્યાં સુધી રાજા અને પ્રધાન બે તો એમના મહેલમાં હતા. હા, એટલે એમને તો એક છોટો પણ અડ્યો નહોતો, એટલે એ તો હતા એ જ સભાન પરિસ્થિતિમાં હતા. જેવા બહાર નીકળ્યા જોવા માટે, એટલે તો બહારની પરિસ્થિતિ આખી આખી બદલાઈ ગયેલી. કોઈ કોઈને હિસકાય, કોઈ કોઈનો કપડો ફાડે, કોઈ કોઈ બીભત્સ શબ્દો બોલે, કોઈ કોઈ ખોટા અહંકારો કરે, કોઈ ઢોર પણ એકબીજાથી અથડાય, હા, શેંગડાને ભેટીયા લે, કોઈ વૃક્ષ એ પણ બિલકુલ નશાથી દુર્ગંધ મારે. રાજાએ વિચાર કર્યો કે હે પ્રધાનજી, આખું રાજ્ય થાવર જંગમ કેમ બદલાઈ ગયું છે? બધો નશીલો છે, બધો નશાખોરવાળો છે. પ્રધાનજી કે બાપજી, આ વરસાદ જ એ રીતનો પડ્યો છે, એટલે એમાં એમનો દોષ નહીં, કારણ કે ઉપર પડ્યો ને કપડાં પર પડ્યો ને એમાં પીએ જ્યાં. હા, એટલે આ વરસાદ એવો પડ્યો છે નશાખોર, આ લોકોનો દોષ નથી અને વરસાદે આ લોકોનો ભોન ભૂલવાડી દીધો છે, જાનવર ઢોર વૃક્ષો બધોય. હા, એમ કરતાં કરતાં વાતો કરતાં કરતાં હેડ્યા જતા હતા. હા, વરસાદની. હા, અને આગળ 20-25 માણસનું ટોળું જે બધાય જેમ નશાખોર હોય એવી દશાઓ થઈ ગયેલી, અને એમના ટોળાની નજરમાં પ્રધાન અને રાજા બે પડ્યા.
એટલે પેલા બધાએ ટોળું, આખું ટોળું એક બાજુ થઈ ગયું અને બધું એકદમ રાજાને પ્રધાનને કહેવા માંડ્યું કે તમે તો રાજા કહેવો, તમે તો મા બાપ કહેવો, પ્રધાનજીને વઢવા માંડ્યા, તમે તો રાજ્યને સલાહ આપનારા કહેવો, હા, તમે કાળજીવાળા કહેવો, શું રાજાને પ્રધાન આવા દારૂડિયા હોય ખરા કે આવા દારૂ પીવો છો એ તો અમને આજે જ ખબર પડી. વાસ્તવમાં એ પીજેલા પેલોને દારૂડિયા પાડતા હતા. હા, જેમ એક ગરીબ બીજાને ગરીબ ધારે અને એક કોક ધનવાન હોય તો એના મને આખું જગત ધનવાન જ છે. હા, આવી જેની દ્રષ્ટિ થઈ ગઈ, રાજાના તરફ એ લોકો દોડ્યા. હા, કે સાલા દારૂ પીને આયા, રાજા હોય તોય હું અને પ્રધાન હોય તું આ તોય હું, આ તો પ્રજાની દશા બગાડી નાખ. હા, એટલે પાછળ પડ્યા દારૂ પીધો કરીને. રાજાએ વિચાર કર્યો કે પ્રધાનજી હવે કરીશું હું, આ લોકો આપણને નહીં ફાવવા દે અને આ તો એક 25 50 100 200નો ચોફેરથી ટોળો, હ, આપણને બેને દારૂડિયા કરી રહ્યા, કરશું હું? પ્રધાને યુક્તિ બતાવી કે હે બાપજી જુઓ, એક વાત છે કે માનો તો કે શું કે આ તો આપણા ઘરમાં પહેરી જવું તોય આ મહેલમાં છોડવાના નહીં. હા, બધા એક જ વાત છે કે રાજા પ્રધાન દારૂડિયા છે. હા, તો તમે એમ કરો, ઘડી પૂરતા એ ટોળું આપણા પાસે ના આવે તો સુધી, હા, તમે અને હું આપણે ખાલી ખાલી લથડીઓ બોલી કરીએ, હા, એકબીજાને હિસકાઈએ, ભૂઈ પડીએ, ઊભા થઈએ, આખડીએ પડીએ, હા, ખાલી ખાલી ખોટો ખોટો લથડીઓ ખાઓ, હા, અને ખાલી ખાલી વધુ પડતા નહીં, પણ ગાળમ ગાળી આપણે બે કરીએ અને તમે મારા કપડાને વળગો, હું તમારા કપડાને વળગું. હા, કોઈ પણ જાતની આપણને વધુ ગંભીર ઈજા ના થાય આટલી ધ્યાન રાખવાની, પણ હવે આપણે છૂટકો નહીં, આવું નાટક કરો. હા, એટલે રાજાએ પ્રધાને કીધું એમ રાજાને બે ધમમ ધમા મસ્તી કરવા માંડ્યા, એકબીજાનો કપડો ફેંકે, એકબીજાને ધડકેલો મેલે, એકબીજાને ભૂંય પાડે, વળી પાછા લથડીઓ ખાઈને. એટલી વારમાં પેલું ટોળું ઠેઠ રાજાને પ્રધાનના જોડે આવી ગયું. તો આવું બધું ભાળ્યું, હે, આવું બધું ભાળ્યું એટલે એ ટોળું રીતસર એવું બોલવા માંડ્યું કે હવે ચેવા ઠેકાણા આવ્યા, હા, હવે ચેવા સુધરી ગયા, હવે ઠેકાણા આવ્યા. કારણ કે એ પીધો નહીં, પણ પેલા પીધેલાના જેવા થઈ ગયા બે ઉપર ઉપરથી. એટલે પેલાનું ઠેકાણ આવ્યું કે હવે તમે સુધરી ગયા, હવે તમને કશું કહેવાય નહીં. હા, એમ કરીને એમનો પીછો છોડી દીધો. આમ જ્ઞાની પુરુષ જગતની અંદર આ રીતે ખોટા ખોટા કરવા પૂરતા વ્યવહારો એ સાચા માનીને આસક્તિથી, ઈચ્છાથી, પ્રલોભનથી, લોભથી કરતા નથી હોતા. ઓમ તત્સત પરમાત્માય નમઃ. આમ આ દ્રષ્ટાંત દ્વારા કહેવાનો હેતુ એવો છે કે અવિદ્યારૂપી એટલે અજ્ઞાનરૂપી નશાના પ્રભાવમાં આ વિશ્વરૂપી એટલે ઇન્દ્રિયોરૂપી બધોય, હા, અંતઃકરણ ઇન્દ્રિયો બધોય અવિદ્યાના પ્રભાવમાં, આ નશામાં, હા, એકબીજાના હાથે હું મારું ઊભું કરી કરીને અહંકાર ઉત્પન્ન કરી કરીને ના કરવાનું કરી રહ્યા છે. એક પાગલ ખાતું હોય આવું તમામે તમામ વિશ્વ સહિત અવિદ્યાના નશામાં છ ઘેરાયેલું સ સ ન સજ. હા, આમાં હું મારું ઊભું કરે, કોઈ વિષય ઊભા કરે, કોઈ કોઈને કોઈ રીતે એમ કે આડાઅવળા માર્ગે જતા હોય એટલે લથડીઓ ખાતા કહેવાય. તેમ છતાં પણ વિચાર, તત્વ વિચાર રૂપી પ્રધાન, તત્વ વિચાર રૂપી પ્રધાન અને જીવ રૂપી રાજા બિલકુલ આમાં ઉતર્યા નથી. તત્વ વિચાર પ્રધાન અને જીવરૂપ રાજા આમાં ઉતર્યા નથી. હા, પણ આ સીધા સાધા જેના ઉપર અવિદ્યાએ બળ નથી કર્યું, ઠીક છે, જીવ એવું માનવામાં આવ્યું છે, પણ સ્વયં પોતે, હા, અને વિચાર શક્તિ સ્વયં પોતે રાજાની જગ્યાએ છે, હા, અને વિચાર શક્તિ એનો પ્રધાન છે. એ બે ભેગા આની અંદર જોઈને પછી વિચારમાં પડે કે કેમ આવું બધું હલચાલ, દ્વૈતમાં તો જુદાપણું, હિલચાલ, કજિયા, કલેહ, કંકાશ, રાગ, દ્વેષ આ બધું ઊભું થયું છે. હા, એટલે ઉપરથી એ હોમો આ લોકોને જોઈ શકતું જ નહીં. ભેગમ ભેગા જીવને એવો ધારે છે કે અમારા જેમ જન્મે છે મરશે. હા, વિચારને પણ તત્વ વિચાર નહીં કરી શકતા નહીં, નહીં પણ વિષયના વિચારવાળો સમજી બેસે. હા, એમનો પીછો કરીને પાછળ પડશે. પણ સદગુરુની કૃપાએ આ નિર્દોષ છે, જીવરાજ બિલકુલ નિર્દોષ છે. હા, તત્વ વિચાર પણ બિલકુલ નિર્દોષ છે. તેમ છતાં પેલા લોકો આક્ષેપો કરે છે એટલે યુક્તિ પૂરતા આ જ્ઞાની પુરુષ આવી રીતે યુક્તિ પૂરતો આ જ વિશ્વમાં વિચરી રહ્યો હોય છે. ઓમ તત્સત પરમાત્માય સદગુરુ મહારાજનો જય.